ડીસીપી નીતિ ઠાકોરે કહ્યું કે આજે સાંજે છ વાગ્યા આસપાસ અઠવાડિયામાં હબીબી મોહલ્લાની બાજુમાં સુતાર મહોલ્લો આવેલો છે ત્યાં ગણપતિ પંડાલ પર પથ્થર પડ્યાની માહિતી મળી હતી જેથી તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ સીસીટીવી તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે નાનકડા સાથે આઠ વર્ષના ત્રણ બાળકો ક્રિકેટ રમવા જેવી મુવમેન્ટ કરતા હતા વધુમાં જણાવ્યું કે ક્રિકેટ જેવી મુવમેન્ટ કરતા સમયે ત્રણ બાળકો પૈકી એક બાળકના હાથમાંથી પથ્થર છૂટીને ગણેશ પંડાલના બાજુના પડદા પર લાગી ગયો

સર્વેલન્સ થી જોતા આજુબાજુ ના સીસીટીવી નાનકડા સાત આઠ વર્ષના બાળકો ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા ને આનાથી ત્રણ એક બાળકોના હાથમાં પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલીવાળા સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો સાત થી આઠ વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે તો પોલીસ મીડિયા માધ્યમથી આ જ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ ન કરવું.